ઓગળનાથની પવિત્ર ભૂમિ ઉપર ઠાકોર સમાજના બંધારણ સુધારા માટે મળેલી મહાસભામાં ઉપસ્થિત સમાજના સૌ સંતો મહંતો, સમાજના રત્નો સમાન સમાજમાં વિવિધ જવાબદારી નિભાવતા સૌ અગ્રગણ્ય નેતાઓ, સામે બિરાજમાન પૂજ્ય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો. મિત્રો, આજની આ ઐતિહાસિક મીટિંગ ઠાકોર સમાજમાં એક બંધારણ માટે જો મોટામાં મોટી કોઈ મીટિંગ થઈ હોય તો આજે ઓગળનાથના પટંગણમાં થઈ છે. આપણા માટે ગૌરવની વાત છે. મિત્રો, બંધારણ ને સક્ષમ ત્યારે બનશે કે સમાજમાં જે જરૂરિયાત, શિક્ષણની જરૂરિયાત હોય, રોજગારની જરૂરિયાત હોય, આ બધા મુદ્દા ઉપર આ સમાજે ધ્યાન આપવું પડશે. કેળવણીનો મુદ્દો, શિક્ષણથી આપણે મહાન બની શકીએ છીએ. તો શિક્ષણની વાત પણ સમાજના નેતાઓએ, સમાજના બંધારણના જે જે અમલ કરતા હોય છે એમને આ પ્રશ્નો ઉપર પણ ધ્યાન આપવું પડશે. અને કોઈ પણના દીકરા દીકરીના દસમાની પરીક્ષા સીધી આલી હોય, બારમાની સીધી પરીક્ષા આલી હોય, બાર સાયન્સની સીધી પરીક્ષા આલી હોય તો મારો સંપર્ક કરજો. એ પરીક્ષાનું કેન્દ્ર પણ ડભોડામાં મેં બનાવ્યું. ઘેર બેઠા કોઈને કોલેજ કરવી હોય તો પણ એ પણ વ્યવસ્થા કરી છે. અને હવે પછીનું આ બંધારણ જે બન્યું છે એ વડીલોને હું વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે એક એક મુદ્દા તરફ ધ્યાન આપવું પડશે અને ત્યારે આ બંધારણ સક્ષમ બનશે. આ ત્યારે આ સમાજ એ બંધારણને સ્વીકારશે. સમાજ જો સમૃદ્ધ છે, સમાજ શ્રેષ્ઠ છે, તો જ આ બંધારણના ફળ આપણને ચાખવા મળશે. આ પ્રસંગે એકી સાથે મોટા ઠાકોર સમાજનો મને દર્શન કરવાનો મોકો મળ્યો છે. મારી જાતને ધન્યપૂર્ણ, ગૌરવપૂર્ણ માનું છું. બેન શ્રી અત્યાર સુધી તો એવું કહેતા હતા કે આપણે શિક્ષણનું મોટું ધામ બનાવીએ, પણ ખબર નહીં સદારામ બાપાનું ધામની વાત કરીશ. એ ધામમાં યુનિવર્સિટી બને સદારામ બાપાની, એવું ધામ બનાવીએ આપણે. બનાવી છે ને યુનિવર્સિટી? તો અમે બધા એક છો ને બાપુ બધા? તો આપણા સદારામ ધામની અંદર યુનિવર્સિટી, સદારામ યુનિવર્સિટી ઠાકોર સમાજની. હજી મારા ચાર વાર ખૂટું છું હો. એટલે આપણે એ તરફ પ્રયાણ કરીશું. તમારા બધાને દર્શન કરવાનો મોકો મળ્યો, મારી જાતને ધન્ય ગૌરવ માનું છું. જય હિન્દ, જય ભારત.